તો Banaskantha માં અવિરત વરસાદ પડતા પાણી જ પાણી. Gujarat First ની ટીમનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. Gujarat First ની ટીમ પહોંચી હરિનગર સોસાયટી, ત્યાં પણ એટલા જ પાણી ભરાયેલા છે. રહીશો ફસાઈ ગયા છે. પાલિકા દ્વારા પાણી નિકાલની કોઈ વ્યવસ્થા પણ નથી કરવામાં આવી.
જે પ્રકારે પાલનપુરમાં ગત મોડી રાત્રે વરસાદ શરૂ થયો અને કહી શકાય કે આઠ ઇંચ જેટલો જે વરસાદ ખાબક્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જગાણા હાઈવે પર આવેલી જે આ સોસાયટી છે ને સોસાયટી એની અંદર જે પ્રકારે પાણી ભરાયા છે, જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ ગાડી છે તેના તમામ ટાયરો સુધી જે પાણી ગયું છે, ગાડી છે તે સમગ્ર ગાડી પાણીમાં ગઈ છે. મહત્વની વાત છે કે જે પ્રકારે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે તેની જે કામગીરી છે તે નથી કરાઈ. એક કરોડથી વધુ જે ગ્રાન્ટ છે વપરાય છે, પરંતુ પાલનપુરની એક પણ જગ્યાએ પાણીના નિકાલ માટેની કામગીરી નથી કરાઈ, જેના માટે જેને લીધે આ તમામ વિસ્તારોમાં પાણી ભરાય. ત્યારે આ વિસ્તારના લોકો અત્યારે એક જ માંગ કરી રહ્યા છે કે તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે. ત્યારે આ વિસ્તારના જે મોટાભાગના જે તમામ જે અહીંના જે વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે અને પાણીનો નિકાલ કરવામાં આવે તેવી અત્યારે લોકો માંગ કરી રહ્યા છે. કમલેશ પાણી, Gujarat First, Banaskantha.